તો જય માતાજી મિત્રો, આજે બનાસ નદીમાં પાણી સંપૂર્ણ બંધ થઈ ગયું છે. આ જોઈ શકો છો, આજે પાણી બિલકુલ બંધ થઈ ગયું છે અને નદી હવે આ બાજુ પાણી સુકાઈ ગયું છે, આ બાજુ પડ્યું છે અને આગળ ખાડા ભરેલા પડ્યા છે. અત્યારે તો દેખાતા નથી. અને આ સાઈડ પણ ખાડા ભરેલા પડ્યા છે અને હું એક્ઝેક્ટ પુલના નીચે છું. અને હવે પાણી બિલકુલ બંધ થઈ ગયું છે. અને આજે હું નવરો હતો, લાવ કીધું નદીમાં જઈએ, બ્લોગ બનાવીએ. તો ચલો મિત્રો, હવે આપણે આગળ જઈએ, આગળ જઈને જોઈએ. તો મિત્રો, આ બાજુ પણ પાણી બંધ થઈ ગયું છે. જોઈ શકો છો, પાણી ચાલતું હતું કોક, અત્યારે બંધ થઈ ગયું છે. તો બને વિડીયોમાં, ચલો હું આગળ બતાવીશ. ને મિત્રો, આ બાજુ આટલું પાણી ભરેલું પડ્યું છે પુલની આ સાઈડ. અને રાજસ્થાન બાજુ વાદળ ઘમકોર કરી રહ્યા છે. વરસાદ પડે છે કે નથી પડતી કોઈ હજી જાણકારી મળી નથી. અને જો વરસાદ પડશે મગા વધારે તો બનાસ નદીમાં ફરીથી પાણી આવશે. હાલ તો આટલું પાણી પડ્યું છે ને પાણી બિલકુલ બંધ થઈ ગયું સંપૂર્ણ. હવે આ બનાસ બ્રિજ છે. અને પાણી આ તો થોડા દિવસમાં સુકાઈ જશે, કારણ કે રેતવાળી જગ્યા છે. અને ખાડા પણ બહુ ઊંડા હતા, એ પણ પાણી સુકાઈ ગયું છે. આ સાઈડ જુઓ છો, પાણી ફાસ્ટ સુકાય છે હાલ તો. અને એ પાણીની આવક પણ બંધ થઈ ગઈ છે. આ જોઈ શકો છો, પાણી ફટાફટ સુકાય છે. આ બાજુ આટલા ખાડા ભરેલા પડ્યા છે.
અને ફરીથી પાણી આવશે તો આપણે હવે વીડિયો બનાવવા આવશું. હવે પાણી તો બંધ થઈ ગયું છે, તો વીડિયો બનાવીને શું ફાયદો? પાણી બંધ થઈ ગયું છે હવે. તો આપણે ચેક કરીશું એકવાર ડેમ જઈને કેટલું પાણી છે, પણ ડેમ પર પણ જવા નહીં દેતા. તો આપણે હવે જવું કઈ રીતે? બસ હવે વિડીયોમાં આટલું જ. જય માતાજી.